સુરત પોલીસ નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન ચલાવી રહી છે ત્યારે સુરતની લાલગઢ પોલીસે બાતમીના આધારે હોળીબંગલા વિસ્તારમાં દરોડા પાડ્યા હતા અને ત્યાંથી પાનના ગલ્લા પાસેથી એમડી ડ્રગ્સ વેચતા ત્રણ ઇસમો મોઈન જાફર અને રસીદને લાલગઢ પોલીસે ઝડપી પાડ્યા હતા પોલીસે આરોપીઓ પાસેથી આશરે દસ લાખથી વધુનો એમડીનો ડ્રગ્સ કબજે કર્યો હતો તો આરોપીઓ એમડી ડ્રગ્સ ક્યાંથી લાવ્યા અને કોને આપવાના હતા તે અંગે લાલગઢ પોલીસે તપાસ હાથ ધરી છે આ અંગે ડીસીપી ઝોન ત્રણે વધુ માહિતી આપી હતી અમારા લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર બાતમી ના આધારે ગઈકાલે એક કેસ રજીસ્ટર કરવામાં આવેલો છે જેમાં અમારા લાલગેટ પોલીસ સ્ટેશન ના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એન એમ ચૌધરી અને સર્વેલન્સ સ્ટાફ હેડ કોન્સ્ટેબલ દિલુભાને એક અંગત માહિતી મળેલી હતી કે હોડી બંગલા પાસે રાજકમલની બેકરીની ગલીની અંદર એક ભજીયાની લારી ઉપર ત્રણ ઈસમો અ એનડીપીએસ એમડીનું વેચાણ કરે છે તો આ અનુસંધાને પોલીસે ઇમિડિએટ કાર્યવાહી કરી અને ત્યાં રેડ કરતા એકસો ને પચીસ પોઈન્ટ એકોતેર ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ જપ્ત કરેલું છે જેની કિંમત થાય છે બાર લાખ સત્તાવન હજાર અને એકસો આ એની સાથે કુલ ચાર મોબાઈલ અને એક ડિજિટલ વજન કાંટો અને પ્લાસ્ટિક ભરવાની પંચ્યાસી જેટલી બેગ મળી કુલ તેર લાખ બત્રીસ હજાર બસો રૂપિયાના મુદ્દામાલ જપ્ત કરી ત્રણ આરોપીઓની આવેલી છે અને અટક કર્યા પછી એની આગળની કાર્યવાહી કાર્યવાહી કરવામાં આવશે આ લોકો મુદ્દામાલ ક્યાંથી લાવ્યા હતા અને કોણ કોણ એના ગ્રાહકો હતા આ બધી વિગતોની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે આરોપીની અંદર એક મોઈનુદ્દીન સલાઉદ્દીન અંસારી જે સૈયદપુરા લાલ ગેટનો રહેવાસી છે રાશિદ જમાલ ઉર્ફે બનારસી ઉસ્માન ઘની અંસારી જે ફુલવાડી ભરી માતા વિસ્તારનો રહેવાસી છે મોહમ્મદ જાફર મોહમ્મદ સિદ્દીકી ગોડિલ જે અડાજણ પાટિયા રાંદેર નો રહેવાસી છે ત્રણે એને અટક કરવામાં આવીને આગળની કાર્યવાહી લાલગેટ પોલીસ સ્ટેશન કરી રહી છે